તો જો આમ તો હું આજકાલ બહુ જલ્દી ઉઠી જાઉં છું, પણ આજે જરાક આપણી ગાડી લેટ, એટલા માટે ગુડ મોર્નિંગ બોલવાની જગ્યાએ આ શું છે અહીંયા કને? તો આટલા બધા ગાદલા આપણા ઘરે કેમ આવ્યા? આપણા ઘરે તો કોઈ પ્રસંગ બી નથી. પણ ત્યાં સુધીમાં મને બહારથી અવાજ આવ્યો અને હું ફટાકથી આપણા ઘરનો ગેટ ખોલવા ગયો. અને જે ગેટ ખોલીને મેં જોયું, હે, મને વિશ્વાસ ના આવ્યો, એટલા માટે હું દોડીને જલ્દી કેલેન્ડર જોવા ગયો તો આજે ભાઈ સાતમ હતી. અરે યાર, આજના દિવસે આપણે કેમ લેટ થઈ શકી? સારેગામા પધનિસા બોલીને આપણે જલ્દીથી રેડી થઈ ગયા અને આજે હતી ભાઈ વાછડા દાદાની તિથિ, જે આપણે ભૂલી ગયા હતા. લેટ તો લેટ સહી, આપણે આપણા વાછડા દાદાના દર્શન કરી લીધા અને પછાડના હતું હવન, એટલે આપણે હવનમાં બેસવાનો બી મોકો મળી ગયો. અને અહીં આવેલા બધા લોકો હવનમાં આહુતિ દેતા હતા, તો મને બી વિચાર આવી ગયો અને આપણે પણ સ્વાહા કરી નાખ્યો. હવનની છેલ્લી આહુતિના રૂપમાં નાળિયેર હોમવામાં આવ્યું અને હવનની પૂર્ણાહુતિ જાહેર કરવામાં આવી અને પ્રસાદી રૂપે આપને એક મોહનથાળ, સોરી, બે મોહનથાળ અને એક કેળું મળ્યું. ત્યારબાદ સાંજના સમયે હર વર્ષની જેમ મહાઆરતી કરવામાં આવી.